ગુજરાતમાં બે વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ખાસ વાત છે કે બંને બેઠકો છેલ્લા કેટલાક સમયથી ખાલી પડેલી હતી જોકે પેટા ચૂંટણીની જાહેરાત થતાં જ કોંગ્રેસ એક્શનમાં આવી છે બંને બેઠકો પર પોતાના પ્રભારીઓની નિમણૂક કરી દીધી છે

અમારા આગેવાનો અને કાર્યકર્તાઓ લોકોની વચ્ચે જઈને બંને વિધાનસભામાં પોતાનું કામ આગામી દિવસો માટેનું સતત શરૂ રાખ્યું હતું માત્ર ચૂંટણી આવે ત્યારે જાગવું એવું નહીં લોક પ્રશ્નો માટે ત્યાં ચૂંટણી હોય કે ન હોય કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ ગુજરાતમાં મજબૂતીથી લોકહિતમાં લડે છે હમણાં જ આપણે જોયું છે કે જે ગરીબ

અને છતાં મિનિસ્ટર પાછા સત્તામાં બેઠા છે આ ભાજપનું ચાલ ચલન અને ચરિત્ર છે જ્યાં સુધી બંને પેટા ચૂંટણી ચૂંટણીઓને લાગે વળગે છે ત્યાં સુધી વિસાવદર માટે અમે અનઓફિશિયલી અમારા આગેવાનોને કડી માટે અનઓફિશિયલી અમારા આગેવાનોને કહ્યું પણ આજે સત્તાવાર રીતે ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારે બંને વિધાનસભા માટે અમારા ચાર ચાર પ્રભારીઓની કોંગ્રેસ પક્ષ દ્વારા જાહેરાત કરવામાં આવે છે વિસાવદરની બેઠક માટે ભાઈ શ્રી પરેશભાઈ ધાનાણી પૂજાભાઈ વંશ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિરોધ પક્ષના નેતા દલિત આગેવાન વશરામભાઈ સાગઠિયા આ ચાર પ્રભારીઓ વિસાવદર માટે રહે છે કડી માટે લોકસભાના સાંસદ સિનિયર નેતા ઠાકોર અમારા કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ જીગ્નેશભાઈ મેવાણી અમારા કડી માટેના ત્રીજા પ્રભારી તરીકે પાટણના ધારાસભ્ય અને દંડક કિરીટભાઈ પટેલ અને ચોથા પ્રભારી તરીકે માલધારી નેતા માજી ધારાસભ્ય ભાઈ શ્રી રઘુભાઈ દેસાઈ એ અમારા કડી માટેના પ્રભારીઓ રહેશે આ ચાર ચાર શ્રીઓ બે દિવસના અંદર જ અગાઉ તો બધા સાથે સંપર્કમાં હતા જ પણ આ બે દિવસ દરમિયાન જશે કાર્યકર્તાઓ અને આગેવાનોને મળશે અને એમના સાથે પરામર્શ મોવડી મંડળ પણ મુકુલ વાસનિક અમારા કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા અને આગેવાનો સાથે પરામર્શ બાદ અમારી જે સિસ્ટમ છે એ પ્રમાણે શક્ય એટલા વહેલા નહીં કરીએ હવે આયોજન કરીને બંને જગ્યાએ ફોર્મ ભરાશે કોંગ્રેસ મજબૂતી થી આ બંને ચૂંટણીઓ લડશે જીતવાના છીએ ને જીતવા માટે લડવાના છીએ લોકોને પણ હું વિનંતી કરીશ કે અમને આશીર્વાદ આપે જે રીતે ગુજરાતમાં પરિસ્થિતિ ચાલે છે એ પરિસ્થિતિને પણ ત્રાજવામાં મૂકે અને આજે આપણી બહાદુર સેના જેના ઉપર આપણને સૌને નાજ છે જે સેના માટે આપણે જેટલું ગૌરવ લઈએ એટલું ઓછું છે એ સેનાને યશ આપવાના બદલે ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર શહીદોના ખરા અર્થમાં જોઈએ તો એના સન્માનને પણ ચૂકીને મત માંગવા નીકળવાની કોશિશ કરે છે ઇન્દિરા ગાંધીજી હતા કોંગ્રેસના વડાપ્રધાન હતા અમેરિકા એ કહ્યું કે રૂકી જાઓ સીઝ ફાયર કરો પાકિસ્તાન સાથે લડાઈ બંધ કરો પણ ઇન્દિરા ગાંધીજીએ કહ્યું હતું કે મારા દેશ માટે શું કરવું એ હું નક્કી કરીશ અમેરિકાએ કહ્યું કે અમારો સાતમો કાફલો રવાના કરીએ છીએ તો પણ એને દાદ ના આપી અને પાકિસ્તાનના બે ટુકડા કરીને હતા એ ઇન્દિરા ગાંધીજી આજે સોશિયલ મીડિયામાં અનેક મિત્રોને સવાલ થાય છે કે જો દેશની સેના સંપૂર્ણ જીતી રહી હતી મજબૂત જાબાદ સેના છે અને એવા સમયે અમેરિકાના પ્રમુખ કહી દે કે સીઝ ફાયર કરો અને આપણે માની લેવાનું આ આપણા દેશની વિદેશ નીતિ નથી કોઈ ત્રીજા દેશને દખલ કરવાનો અધિકાર નથી અને જો અમેરિકાનો પ્રમુખ પહેલા ટ્વીટ કરતો હોય અને તરત જ આપણે ત્યાંથી એ વાત સ્વીકારાતી હોય પછી આપણે કહીએ કે અમે આવું નહોતું કર્યું તો કોણ માનશે ભાઈ અને જ્યારે આપણે જીતતા હતા અમે ક્યારે આતંકવાદના નામે અમે ક્યારેય વિદેશ નીતિના નામે રાજનીતિ નથી કરી પણ આ દેશના ગૃહમંત્રી પોતે વિદેશ નીતિ માં રાજનીતિ કરીને કહેતા હતા કે સેના જીતતી હોય ત્યારે સીઝ ફાયર ના કરવું જોઈએ આ એમની પાર્લામેન્ટની સ્પીચ છે છે ત્યારે એ પણ સવાલ થાય કે તો પછી પાકિસ્તાન પાસે જે ભાગ જમ્મુ કાશ્મીર નો છે લઈ આવો તો પાછો ભાઈ શું કામ સીઝ ફાયર કર્યું અમેરિકા કે એટલે આપણે કરવાનું અથવા આપણા કોઈ વાલા ઉદ્યોગપતિ ને ત્યાં ખતરો ઊભો થઈ જાય એટલે પાકિસ્તાન દબાણ કરે તો સીઝ ફાયર કરવાનું સવાલ છે લોકોના મનમાં

કે ગુજરાતની જનતા જોશે મોંઘવારી હોય ખેડૂતોને નુકસાન ને રૂપિયાની સહાય આ અનેક મુદ્દાઓ ભ્રષ્ટાચાર કરોડોનો ચાલે છે અમે એક સકારાત્મક ભાવ સાથે બંને વિધાનસભાની ચૂંટણીઓ મજબૂતીથી લડીશું માનું છું કે પોતે શસ્ત્ર લઈને પખ્તર પહેરીને રશિયા સામે સરહદ પર લડે છે અહીંયા તો એવું કોઈ કર્યું નથી હું તો હજી કઈ વડાપ્રધાન કે જરૂર પડે કોઈ સમય આવે તો કેજો

એ આ રીતની વાત કરવી હું છું કે સિંદૂર છે એ આપણા વફાદારી અને સંપૂર્ણ સમર્પણનું સમર્પણ ના હોય ત્યાં સિંદૂરનું પણ અપમાન છે દેશ માટે કે કોઈને પણ સિંદૂરનું જે સિમ્બોલ છે એના માટે સંપૂર્ણ સમર્પણ અને સંપૂર્ણ વફાદારી આ સારો શબ્દ આપણા સેંગે સાબિત કરીને બતાવ્યો મને દુઃખ એ વાતનું પણ છે કે સુપ્રીમ કોર્ટે ઇન્ટરવ્યુ થવું પડે જેને ઓપરેશન સિંદુરમાં જોખમ લઈને એક પાયલટ તરીકે સેવા બજાવેલી દીકરીને શોર્ટ સર્વિસ કમિશનમાંથી ફૂલ કમિશનમાં રહેવા માટે સુપ્રીમ કોર્ટમાં જવું પડે ને સુપ્રીમ કોર્ટે આદેશ કરવો પડે

જયારે આના નામે રાજનીતિ થઈ રહી છે એ અત્યંત દુઃખદ છે પરંતુ મતદાતાઓ જાગૃત છે હું નથી માનતો કે આવા ગિમિક કોઈ પણ પોલિટિકલ પાર્ટી કે કોઈ પણ નેતાને આનાથી ફાયદો નહીં ગુજરાતના મતદાતાઓની એક આજ સુધીની તાસીર એવી રહી છે કે કોંગ્રેસ ભારતીય જનતા થર્ડ પાર્ટી કોંગ્રેસ નહી કે ભાજપની પરિસ્થિતિ છોડીને મત આપવાની માનસિકતા ખૂબ શાણું છે આપણું ગુજરાત અને ક્યારેય નથી ગયા વખતે ખૂબ ખૂબ પ્રયત્નો વારંવાર ટીવી મીડિયા સામે કે લે લો અમારી સરકાર બનેગી કોંગ્રેસ ઝીરો હો જાય છતાં કોંગ્રેસ એ મુખ્ય વિરોધ પક્ષ તરીકે ગુજરાતની જનતાના આશીર્વાદથી વિધાનસભામાં આજે પણ છે થર્ડ ફ્રન્ટ કોઈ હલભલાવો એ કોશિશ કરે જેમના મંત્રીમંડળમાં હું સાથે રહ્યો સ્વર્ગસ્થ ચિમનભાઈ પટેલ એમણે જયારે કોંગ્રેસમાં વિલીનીકરણ કર્યું ત્યારે કહ્યું કે ગુજરાતમાં બરાબર સમજી છું એટલા માટે કોંગ્રેસમાં કોંગ્રેસ સજહિત છે એક રાજકારના ચાણક્ય કહેવાતા શંકરસિંહજી વાઘેલા ની પોતાની સરકાર હતી આખી સરકાર જ એમની હતી અને ચૂંટણી લડવા ગયા એકસો બ્યાસી માત્ર ચાર પોતાની સત્તા હોવા છતાં અનુભવી સ્વીકારતા નથી ને એટલા જ માટે કોંગ્રેસ પક્ષને મળનારો મત અન્ય પાર્ટીમાં આપીને આડકતરી ભાજપ ને મદદ થઈ જાય એવું કોઈ ષડયંત્ર પણ કરવા જશે હું માનતો કે ગુજરાતનો શાળો મતદાતા એ આડકતરી રીતે મત નહીં મળે અમારી જે આજે પેટા ચૂંટણીઓ બીજી દેશની પણ જાહેર થઈ છે આપણી પણ જાહેર થઈ છે મોડી મંડળનો વિષય છે અને એમાં અમે જ કહ્યું હતું કે કાર્યકર્તાઓનો અવાજ સીધો સાંભળીને

ભવિષ્યમાં કોણ પ્રદેશનો પદ્દેદાર બની શકે એમ છે કોણ ભાજપ સાથે સાંઠગાંડવાળા છે એની શું પરિસ્થિતિ છે ભૌગોલિક પરિસ્થિતિ શું છે જિલ્લાની રાજકીય પરિસ્થિતિ શું છે પ્લસ શું છે માઇનસ શું છે આ બધો અહેવાલ એક વિસ્તૃત અહેવાલ તૈયાર થશે અને પોટેન્શિયલ એટલે કે સક્ષમ નેતાઓ જિલ્લામાં ગ્લાસરૂટ પર કોણ છે અને તમે ટેલેન્ટ હન્ટ એટલે આપણે કહેવાય છે ને કે